અંગદ કે હું દરિયો ટપું ને મારાથી પાછું નહીં પુગાય. તો અમે સુરેન્દ્રનગરથી આ ઢાંકી સુધી આવ્યા છે ને ઢાંકીથી સુરેન્દ્રનગર ન જઈએ શકવી. તમને જેમ લાગે તો આ અંગતે આવું જેમ ગાયું? કોઈ પૂછતું જ નથી. અંગદ કે હું દરિયો ટપું, મારાથી પાછું નહીં પુગાય. રાવણનો દીકરો મેઘનાથ હતો ને, એ મેઘનાથની દ્રષ્ટિ જો અંગદ ઉપર પડે ને તો એનું મૃત્યુ થાય એવા એને હરાપ હતા. એ કે હું કૂદીને ત્યાં તો વયો જાઉં, પણ કદાચ જો અંગદનો, માફ કરજો, રાવણનો દીકરો મેઘનાથની જો દ્રષ્ટિ મારા ઉપર પડશે તો હું પાછો નહીં આવી શકું. રામાયણ છે ને કંઈક જુદી છે, દુનિયા ચિતરી નાખી જુદી. રામચંદ્ર પરમાત્મા કે હણિયું મારવા ગયા, હોનાનું હરણ હતું કે હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે ન માનવી, માનવી કે હોનાના હણિયા નહીં હતા હોય તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણિયા ન હોય. પણ રામાયણ બતાવે છે કે મોહની વાંહે જે પાદરા દોડવા માંડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. રામ મોહ વાંહે બહુ દોડવાની જરૂર નથી. રામાયણ કંઈક જુદી છે, તમને ને મને મગજમાં બેહતું જ નથી ભલામણ. હનુમાનજી મહારાજ બાપુ એક અદ્ભુત પાત્ર જેને કહેવાય. રામાયણમાં એક હનુમાનજી નો હોય ને રામાયણ એક થોથું થઈ જાય ભલામણ. રામાયણ તો રામાયણ છે. અંજની જેવી માં જનેતા હોય અને એના જે દીકરા હોય, એક બાળપણમાં માં અંજની હનુમાનજી મહારાજને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજની રોવે છે. અને હનુમાનજી વિચાર કરે કે દીકરો જન્મ્યા પછી માને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય, હું આવ્યા પછી મારી માં રોવે, હું કેવો અભાગ્યો કહેવાય. અંજની માં કહે છે, બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું. મને એવા ઋષિના હરાપ છે કે તને દીકરો થાશે નહીં, અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય. એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હુરજ નારાયણને પકડી લીધા. હુરજ નારાયણને ઉગવા ન દીધા. સમય વિયો ગયો, દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો. અને વાતે હાજી ને એક દી દી ન ઉગે હવે ડબલા જડે. હુરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું? બધા વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હુઈ રહ્યા, કેમ હુઈ રહ્યા? બધાએ જોયું હનુમાનજીએ કેદ કરેલા. હનુમાનજીને કે છોડી દો, કે નહીં છોડું. બાપુ જો આ માનું કામ કરવા ગયા હતા એટલે મા બાપનું કામ કરવા જાઓ ને બાપુ જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો ન થાય, આપણી ગેરંટી. નકર હનુમાનજીની પાસે સૂર્ય રહે જ નહીં, પણ માનું કામ કરવા ગયા હતા સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસેથી. ઈ કે છોડી દો કે નહીં, મારી માને પેલા શ્રાપમાંથી મુક્ત કરો તો જ છોડું. ઈ કે પણ ઈ તો હવા પર સુધીનો હરાપ હતો, હવે તો રોંઠો થયો, ક્યારના છૂટી ગયા. જન્મતા વેચ જે દીકરા બાપુ માને હરાપમાંથી મુક્ત કરાવે ને એના દુનિયામાં ઇતિહાસ રે રામ.
આપણે કોકના ખિસ્સા ફાડી નાખવા બીડીયું હાટું થઈને એના ઇતિહાસ કોઈ દી રહેતા છે? કાંઈક કરવાની જરૂર છે, કાંઈક મહેનત માગે છે. હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થાય અને મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત થઈ જાય અને લક્ષ્મણનું માથું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા આહુડા ડળાક ડળાક ડળાક, જેમ સ્ફટિકની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને રામના આહુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજીએ કીધું કે રામ, તમે રોવો છો તો હવે આ દુનિયામાં રહે શું? તમે જો આ દુનિયામાં રહો તો હવે રોવે આ દુનિયાનું થાય શું? તમે કયો ઈ કરી, પણ આમ રોઈ આપતે. તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે જો રોવું નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે. રામ રોવણ હાર, ઈ રોતાને રાજી કરે. આ તો વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. કાલ હવારે કોક એમ કે કે ભાઈ જેવો ભાઈ પડ્યો તો ને ભાઈની આંખમાં આહુડા નહોતા આવ્યા, એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈને રોવું છું. અને તે દી બાબુ વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે કે સુસેન નામના વૈદ્ય કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દી ઉગ્યા પહેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય. અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા, તેથી લક્ષ્મણ બેઠો થયો. બાપુ, આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે અહીંયા આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે.